નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ને વિકાસ સ્ટોરી પર એક નવા વિડીયોમાં ઘરના મંદિરમાં રાખેલી મૂર્તિ દીવા અને ઘંટડીને રોજ જે ધોનારા ધ્યાનથી સાંભળો નહીંતર આખું ઘર થઈ જશે બરબાદ મિત્રો ભલે ભૂખ્યા મરી જવું પડે પરંતુ પૂજા મંદિરમાં રાખેલી ઘંટડી મૂર્તિ અને પ્રગટતા દીવાની સાથે જ આ ભૂલ ક્યારેય ન કરવી નહીંતર થઈ જશો બરબાદ ઘરમાં આવશે કંગાળી અને ગરીબી જી હા મિત્રો શું ખબર તમે પણ આ ભૂલો કરતા આવી રહ્યા હોય જેના કારણે તમારા ઘરમાં પ્રગતિ નથી થઈ રહી રૂપિયા પૈસા નથી આવી રહ્યા ઘરમાં કંગાળી જેવું વાતાવરણ થઈ ગયું છે વારંવાર પ્રયત્ન કરવા છતાં સફળતા નથી મળી રહી તો આ બધા જ પાછળનું કારણ તમારા દ્વારા કરવામાં આવેલી ભૂલો છે જે જાણકારી વગર આપણે કરી બેસીએ છીએ પછી તે આપણને રડવું અને પચતાવું પડે છે એટલા માટે દોસ્તો આજના વિડીયોમાં અમે તમને પૂજા મંદિરમાં રાખેલી વસ્તુઓ અને પૂજા મંદિર સંબંધિત કેટલીક એવી વાતો જણાવીશું જેને જોયા પછી તમે પણ કહેશો વાહ ગુરુજી તમે તો મારી કિસ્મત જ ખોલી દીધી જી હા દોસ્તો પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે કેટલાક લોકો એવા હોય છે જે પવિત્ર વસ્તુઓને ધાર્મિક માનીને પોતાના પૂજા મંદિરમાં રાખી લે છે અને ત્યાં જ સૌથી મોટી ભૂલ કરી બેસે છે તો પ્રિય મિત્રો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓને રાખવી શુભ હોય છે અને કઈ વસ્તુઓને રાખવી અશુભ હોય છે મંદિરમાં દીવો કેટલા વાગ્યે પ્રગટાવવો જોઈએ દીવો પ્રગટાવતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ અને ઘંટડી સવારે વગાડવી જોઈએ કે સાંજે વગાડવી જોઈએ અને જે શંખ છે તેને ક્યારે વગાડવો જોઈએ કેટલી વાર વગાડવો જોઈએ અને શંખ વગાડતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ આ બધી જ વાતો અમે એક પછી એક કરીને જણાવીશું અને સાથે જ પ્રિય મિત્રો અમે તમને આ જણાવીશું કે પૂજા મંદિરમાં પ્રગટતા દીવાને રોજ જે ધોવો જોઈએ કે ન ધોવો જોઈએ અને પૂજા મંદિરમાં કેટલીક મૂર્તિઓ રાખવી જોઈએ કે નહીં આ બધી જ બાબત સાત થી આઠ વાતો પર આજે અમે તમને વિસ્તારથી ચર્ચા કરીશું તો તમે લોકો પોતાના ફાયદા માટે આ વિડિયોને અંત સુધી જરૂરથી જોજો કારણ કે મિત્રો આવી જાણકારી તમને લાખો કરોડો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ નહીં મળે અને ના તો કોઈ તમને જણાવશે મિત્રો અમે પોતાના મનથી કંઈ પણ મનગણંત કે બનાવટી રીતે આ જાણકારી નથી જણાવતા અમે જ્યોતિષ શાસ્ત્ર ધર્મશાસ્ત્ર અને ઋષિ મુનિઓ પાસેથી પ્રાપ્ત જ્ઞાનને સરળ ભાષામાં તમારી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ જેથી દરેક જાણકારી તમને ફ્રી અને મફતમાં પ્રાપ્ત થઈ શકે તો તમે લોકો આ વિડીયોને અંત સુધી જરૂર જોઈ લેજો પ્રિય મિત્રો તમને એક વાત અમે વધુ જણાવી દઈએ કે એક મિત્રએ કમેન્ટ કરીને પૂછ્યું હતું કે ગુરુજી અને પૂજા પાઠ તો ખૂબ જ કરીએ છીએ પરંતુ અમને પૂજા પાઠનું કોઈ ફળ પ્રાપ્ત નથી થતું અને અમને નુકસાન થાય છે તો હું તમને આ વિડીયોમાં આ પાછળ છુપાયેલા રહસ્ય વિશે પણ જણાવીશ તો અંત સુધી વિડીયોમાં બનેલા રહેજો અને સાથે જ આ વિડિયોને એક દિલથી લાઈક અને શેર કરી દેજો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જેથી આવી જાણકારી તમને સૌથી જલ્દી પ્રાપ્ત થઈ શકે મિત્રો જય માતા લક્ષ્મી નામ કમેન્ટમાં જરૂરથી લખી દેજો તમારા ઘરમાં ક્યારેય પૈસાની તંગી નહીં આવે માટે જ કમેન્ટમાં જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં જો વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ હવે તમે તેને માનો કે ન માનો તમારી મરજી પરંતુ મિત્રો એક વાત જરૂરથી કહીશ કે જો માની લેશો તો તમારું ભલું થઈ જશે આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે આગળ તમારી મરજી તમે પોતે જ એટલા સમજદાર છો તો ચાલો મિત્રો આ વિડીયોમાં અમે વધારે સમય ન વેળવતા હવે આ જ્ઞાનવર્ધક વિડીયો શરૂ કરીએ મિત્રો પૂજ્ય ગુરુજી કહે છે કે પૂજા આપણા બધાના જીવનનો મહત્ત્વનો ભાગ છે અને બધા જ લોકો કોઈ ને કોઈ દેવી દેવતાઓની પૂજા તો જરૂર કરે છે કોઈ દેવીની પૂજા કરે છે તો કોઈ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરે છે અને તેમની પૂજા કરવાનું ફળ પણ મળે છે પરંતુ શું તમે જાણો છો કે ઘણી વખત નાની નાની ભૂલો આપણે પૂજાનું પૂરેપૂરું ફળ મળવામાં અવરોધ બની જાય છે આ ભૂલો અજાણતામાં થાય છે અને આપણે તેને નાની મોટી વાત સમજીને નજરઅંદાજ કરી દઈએ છીએ આપણા શાસ્ત્રોમાં આ બાબતોનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેથી આપણે પૂજામાં પૂર્ણ ફળ પ્રાપ્ત કરી શકીએ આજના આ વિડીયોમાં અમે વાત કરીશું ઘરના મંદિરમાં દીવા અને ઘંટડીના યોગ્ય ઉપયોગ અને તેમની દેખભાળ વિશે શું દીવાને રોજે ધોવો જોઈએ કે પછી અઠવાડિયામાં એક બે વાર ધાતુનો દીવો હોય તો તેની સફાઈ ક્યારે કરવી જોઈએ અને માટીના દીવાનો ઉપયોગ કયા પ્રસંગો પર કરવો જોઈએ સાથે જ મંદિરમાં કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ કરવો જોઈએ તેને કેટલી વાર વગાડવી જોઈએ અને ક્યારે વગાડવી જોઈએ શું સાંજની પૂજામાં આપણે ઘંટડી વગાડવી જોઈએ આ બધા જ સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળશે સૌથી પહેલાં વાત શરૂ કરીએ માટીના દીવાથી આ દિવાળી અને અન્ય ધાર્મિક તહેવારો અથવા તો પૂજા પાઠના અનુષ્ઠાનો ભાગે ઉપયોગમાં લેવાય છે ઘરમાં મંદિરમાં અથવા તો દરવાજા પાસે તેને પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે પરંતુ જ્યારે તેને મંદિરમાં રાખવામાં આવે છે તો તેની સાથે જોડાયેલી પરંપરાઓ અલગ થઈ જાય છે માટીના દીવાને શુભતાનું પ્રતિક માનવામાં આવે છે તમે તેને તમારા ઘરના મંદિરમાં ઉપયોગ કરી શકો છો કારણ કે તે કોઈ પણ પ્રકારના વાસ્તુદોષનું કારણ નથી બનતો જો કે તેને મંદિરમાં ઉપયોગ કરવાનો એક નિયમ છે માટીના દીવાને ફક્ત એકવાર પ્રગટાવ્યા પછી ફરીથી મંદિરમાં ન રાખવો દર વખતે નવો માટીનો દીવો ઉપયોગ કરવો શુભ માનવામાં આવ્યો છે મિત્રો ધાતુના દીવાઓ વિશે વાત કરીએ તો તમે જોયું જ હશે કે લોકો પિત્તળ અથવા તો ત્રાંબાના દીવાનો ઉપયોગ કરે છે આ દીવાઓ ફક્ત દેખાવમાં જ સુંદર નથી હોતા પરંતુ તેમનું ધાર્મિક મહત્વ પણ છે જો તમે પણ કોઈ તેમનો ઉપયોગ કરો છો તો તેમની સફાઈ ખૂબ જ જરૂરી છે તેમને રોજે ધોઈને સાફ કરવા જોઈએ અને સૌથી સારો રસ્તો છે ગંગાજળથી તેમને શુદ્ધ કરવા ગંગાજળથી તેમને ધોવાથી દીવાની પવિત્રતા અને ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે આ આદતને રોજે અપનાવો કારણ કે અઠવાડિયામાં એક બે વાર ધોવાથી તે પૂરી રીતે શુદ્ધ નથી થઈ શકતા હવે વાત કરીએ ઘરના મંદિરમાં રાખેલી ઘંટડી વિશે ઘરના મંદિરમાં અવારનવાર પિત્તળની ઘંટડી જોવા મળે છે પિત્તળની ઘંટડીનો ધ્વનિ સકારાત્મક ઉર્જાને વધારે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે ધ્યાન રાખો ઘંટડીને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ કારણ કે તેને અશુભ માનવામાં આવે છે ઘંટડીને પૂજા સ્થળની પાસે અથવા તો મંદિરના પ્રવેશ દ્વાર પર રાખવી જોઈએ સૌથી શુભ ઘંટડી તે હોય છે જેના પર ગરુડની કોતરણી બનેલી હોય તેને ગરુડ ઘંટડી કહેવામાં આવે છે અને તે સૌથી ઉત્તમ માનવામાં આવે છે હવે જાણીએ કે ઘરમાં ઘંટડીને કેટલી વાર વગાડવી જોઈએ તો મિત્રો ભોગ લગાવતી વખતે ઘંટડીને પાંચ વાર વગાડવી જોઈએ આવું કરવાથી ભગવાન ભોગને જરૂર સ્વીકારે છે પૂજા દરમિયાન ઘંટડીને જોરથી અથવા તો સતત ન વગાડવી જોઈએ તેને ફક્ત ત્રણ વાર જ વગાડવી જોઈએ ઘંટડીને હંમેશા જમણા હાથથી વગાડો અને મુખ તમારી સામેની તરફ રાખવું જોઈએ સાથે જ મિત્રો ઘંટડીને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી કારણ કે તે કોઈ પણ પૂજા સામગ્રી માટે અશુભ માનવામાં આવે છે જ્યારે પણ ઘંટડી મંદિરમાં રાખો ધ્યાન રાખો કે તેનું પૂજા સ્થળ તરફ હોય મંદિરમાં ઘંટડીને સવારની પૂજામાં જ વગાડવી જોઈએ સાંજની પૂજામાં ઘંટડી વગાડવી સારું નથી માનવામાં આવતું આ નિયમનું પાલન કરીને તમે તમારા પૂજા પાઠને વધુ ફળદાયી બનાવી શકો છો આ બધી જ વાતોની સાથે સાથે એક વધુ મહત્વની વાત એ છે કે જ્યારે પણ તમે કોઈ મંદિરમાં જાઓ છો ખાસ કરીને ઘરની બહારના મંદિર તો મંદિરમાં પ્રવેશ કરતી વખતે જ ઘંટડી વગાડવી જોઈએ મંદિરથી બહાર નીકળતી વખતે ઘંટડી વગાડવાની જરૂર નથી જ્યારે તમે ઘંટડી વગાડો છો તો તેનો અર્થ થાય છે કે તમે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છો અને તે તમારા આગમન અને હાજરીને દર્શાવે છે એકવાર ઘંટડી વગાડવાનો અર્થ છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશ કરી ચૂક્યા છો અને હવે તમે તેની પૂજા શરૂ કરી રહ્યા છો જો તમે બે વાર ઘંટ વગાડો છો તો તેનો અર્થ છે કે તમે તમારી પ્રાર્થના અથવા મનની વાત ભગવાન સમક્ષ રાખી રહ્યા છો ચાલો મિત્રો હવે અમે તમને કેટલીક એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ જેને કદાચ તમને કોઈએ નહીં જણાવી હોય એટલા માટે આ વાતોને ધ્યાનથી સાંભળો જેનાથી તમે ભગવાનની સફળતાથી પ્રસન્ન કરી શકો છો પરંતુ મિત્રો તે પહેલાં અત્યાર સુધી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો જ્યારે તમે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો તો માતા લક્ષ્મી વધુ પ્રસન્ન થાય છે અને ધન સંબંધિત પરેશાનીઓને દૂર કરે છે મિત્રો હવે જાણી લઈએ પૂજા મંદિર સંબંધિત કેટલીક જરૂર નિયમો વિશે મિત્રો સૌથી પહેલી વાત તો પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ આ દિશા શુભ માનવામાં આવે છે કારણ કે તેનાથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે જો કે પશ્ચિમ દિશા તરફ મોઢું કરીને પણ પૂજા કરી શકાય છે પરંતુ પૂર્વ દિશા તરફ બેસવું સૌથી લાભકારી છે ધ્યાન ઘરની સીડીઓની નજીક પૂજા ઘર અથવા તો પૂજા સ્થાન બનાવવું શુભ નથી માનવામાં આવતું તેનાથી પૂજા સ્થળમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે બીજી વાત મિત્રો પૂજા ઘરમાં અથવા ઘરના મંદિરમાં ભગવાનનું આસન હંમેશા ઊંચું હોવું જોઈએ એટલે કે જ્યાં તમે બેસી રહ્યા છો ભગવાનનું આસન તેનાથી ઓછામાં ઓછું દસ ઇંચ ઊંચું હોવું જોઈએ ભગવાનની મૂર્તિ અથવા તો પ્રતિમાની સ્થાપના જમીન પર કરવી અશુભ માનવામાં આવે છે એટલે ભગવાનનું આસન ઊંચું રાખવું જરૂરી છે જેથી પૂજા સ્થળમાં સકારાત્મકતા બની રહે અને ઊર્જાનો પ્રવાહ સાચી દિશામાં હોય ત્રીજી વાત મિત્રો પૂજા કરતી વખતે હંમેશા કોઈક ચટાઈ અથવા તો કાલીન પર બેસવું જોઈએ આ ફક્ત આરામદાયક જ નથી હોતું પરંતુ પૂજામાં મનોબળ અને એકાગ્રતા પણ વધારે છે મિત્રો નાના આસન પર બેસીને પણ પૂજા કરી શકાય છે પરંતુ તે ધ્યાન રાખો કે તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોવું જોઈએ આ રીતે પૂજા કરવાથી ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને સન્માન પ્રદર્શિત થાય છે ચોથી વાત મિત્રો પૂજા ઘરમાં ચડેલા વાસી અથવા તો કરમાયેલા ફૂલો ન રાખવા જોઈએ આ ફૂલોને પૂજામાં સામેલ કરવા અશુભ માનવામાં આવે છે હંમેશા તાજા અને ખીલેલા ફૂલો જ પૂજામાં ઉપયોગ કરો જ્યારે પૂજા ઘરના ફૂલો કરમાઈ જાય અથવા તો કાળા પડી જાય તો આ ફૂલોને માટીમાં દફનાવવાની સલાહ આપવામાં આવે છે જેથી નકારાત્મક ઊર્જા દૂર થઈ શકે અને તમારા ઘરમાં પવિત્રતા બની રહે પાંચમી વાત મિત્રો જે રૂમમાં તમે સુવો છો તેમાં ક્યારેય પણ ઘરનું મંદિર બનાવવું યોગ્ય નથી માનવામાં આવતું જો તમારા સુવાના રૂમમાં મંદિર બનાવવામાં જગ્યા હોય અને તમારે મંદિર બનાવવું જ પડે તો ધ્યાન રાખો કે મંદિરને રાત્રે ઢાંકીને રાખો તમે મંદિર પર પડદો લગાવી શકો છો પરંતુ આ નિયમોનું પાલન કરવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે અને તમારી પૂજા અને ધ્યાનમાં પણ ઊંડી એકાગ્રતા પ્રાપ્ત થાય છે છઠ્ઠી વાત મિત્રો સનાતન પરંપરા અનુસાર કોઈ પણ દેવી દેવતાની પૂજા ક્યારે પણ કાળા કપડાં પહેરીને ન કરવી જોઈએ એવું માનવામાં આવે છે કે કાળા વસ્ત્રો પહેરવાથી મનમાં નકારાત્મક ભાવ ઉત્પન્ન થાય છે જે પૂજાની ઉર્જાને અસર કરી શકે છે એટલા માટે હંમેશા શુભ અને હળવા રંગના કપડાં પહેરો જેથી મનમાં ન સકારાત્મક અને શાંતિ બની રહે ચાલો મિત્રો સૌથી પહેલાં અમે તમને ઘરના પૂજા મંદિરમાં રાખવામાં આવતી વસ્તુઓ વિશે કેટલીક મહત્વપૂર્ણ નિયમો જણાવી દઈએ કે કઈ વસ્તુ પૂજા મંદિરમાં ન રાખવી જોઈએ મિત્રો સૌથી પહેલી વાત તો એકથી વધારે દેવી દેવતાઓની તસવીર ન રાખવો ઘરના પૂજા મંદિરમાં કોઈ પણ દેવી દેવતાઓની એકથી વધારે તસવીરો અથવા તો મૂર્તિઓ ન રાખવી જોઈએ તેનાથી ઉર્જાનું સંતુલન બગડી શકે છે અને પૂજાની અસર પણ ઓછી થઈ શકે છે એક તસવીર અથવા તો મૂર્તિને સ્થાન આપો જેથી ભગવાનની ઉર્જા યોગ્ય રીતે તમારા જીવનમાં આવી શકે તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ હવે બીજી વાત પૂજા મંદિરમાં રાખેલા શિવલિંગ સાથે જોડાયેલી છે મિત્રો શિવલિંગ ઘરમાં રાખવું ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે પરંતુ તેના કેટલાક નિયમો પણ છે જો તમે શિવલિંગ રાખો છો તો ધ્યાન રાખો કે તે યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખવામાં આવે તેને હંમેશા ઉત્તર અથવા તો પૂર્વ દિશામાં રાખો જેથી તેની પૂજા પર યોગ્ય પ્રભાવ પડે આ ઉપરાંત શિવલિંગને ક્યારેક ગંદા સ્થાન પર અથવા તો એવી જગ્યા પર ન રાખો જ્યાં વધારે હલચલ હોય મિત્રો હવે ત્રીજી વાત ભગવાનની તૂટેલી મૂર્તિઓ ન રાખો મિત્રો ભગવાનની મૂર્તિઓ અને તસવીરો હંમેશા સારી સ્થિતિમાં રાખવી જોઈએ જો કોઈ મૂર્તિ અથવા તો તસવીરમાં કોઈ પણ તૂટ હોય તો તેને પૂજા સ્થાનથી દૂર કરી દેવી જોઈએ તૂટેલી મૂર્તિ ભગવાનની પવિત્રતાને ઓછી કરી શકે છે અને તમારા પૂજા સ્થળની ઉર્જા પર પ્રભાવિત થઈ શકે છે તેને યોગ્ય રીતે ત્યાગ કરી દેવી જોઈએ જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે પૂજા સ્થળ પર શંખ ગોમતી ચક્ર અને એક પાત્રમાં જળ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે શંખ એ ભગવાનના આશીર્વાદનું પ્રતિક છે ગોમતી ચક્રથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જળ રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે આ જળને નિયમિત રીતે બદલતા રહો શંખ અને ગોમતી ચક્રને હંમેશા સાફ રાખો મિત્રો સાફ અને શુદ્ધ રાખવું ખૂબ જ જરૂરી છે ગંદકીથી નકારાત્મક સંચાર થાય છે જે પૂજાની અસરકારકતાને ઓછી કરી શકે છે રોજે પૂજા સ્થળની સફાઈ કરો જેથી ત્યાંનું વાતાવરણ હંમેશા સકારાત્મક બનેલું રહે સાથે જ પૂજા સ્થાનને હંમેશા વ્યવસ્થિત અને સુંદર રાખો જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ વિઘ્ન ન આવે ચાલો મિત્રો હવે જાણી લઈએ પૂજા મંદિર સંબંધિત કેટલાક નિયમો વિશે પૂજા સ્થાનને હંમેશા ઘરના શાંત અને પવિત્ર સ્થાન પર રાખવું જોઈએ જેમ કે ઉત્તર પૂર્વ દિશામાં આદિશા ઘરના સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને પૂજાનો પ્રભાવ વધારે છે પૂજા સ્થળને ક્યારેય બેડરૂમ અથવા તો રસોડાની પાસે ન રાખવું કારણ કે આ જગ્યા ઉપર નકારાત્મક ઉર્જા હોઈ શકે છે ધ્યાન રાખો કે પૂજા સ્થળની આસપાસનું વાતાવરણ સાફ અને વ્યવસ્થિત હોય જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ વિઘ્ન ન આવે મિત્રો હવે જાણી લઈએ પૂજા મંદિરમાં રાખેલા દીવા અને પ્રગટાવેલા દીવા સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ નિયમો વિશે દીવો પ્રગટાવવો એક ખૂબ જ શુભ કાર્ય માનવામાં આવે છે પરંતુ તેને યોગ્ય રીતે કરવું ખૂબ જ જરૂરી છે યોગ્ય રીતે દીવો પ્રગટાવવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે તો ચાલો જાણીએ દીવો પ્રગટાવવાના નિયમો જે ફક્ત તમારી પૂજાને જ અસરકારક નથી બનતા પરંતુ વાસ્તુ શાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા ઘરની ઉર્જાને પણ સંતુલિત કરે છે સૌથી પહેલી વાત મિત્રો પૂજામાં દીવાનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે તેને હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો જેથી દીવાની રોશ ભગવાનના આશીર્વાદ અને કૃપાનું પ્રતિક બને આ રીતે દીવાનો પ્રકાશ તમારા પૂજા સ્થળને પવિત્ર અને ઉર્જાથી ભરેલું રાખે છે હિન્દુ ધર્મમાં ઈશ્વરની પૂજામાં દીવો પ્રગટાવવાના કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે જેમ કે ક્યારેય ખંડિત દીવો ન પ્રગટાવવો જોઈએ કારણ કે આવું કરવાથી પૂજામાં અપવિત્રતા આવી શકે છે એવી જ રીતે પૂજા સમયે બે દીવા એક સાથે ન પ્રગટાવવા જોઈએ કારણ કે તેનાથી ઉર્જાનું સંતુલન બગડી શકે છે તેલ અને ઘીનો દીવો તો ભૂલથી પણ એક સાથે ન પ્રગટાવવો જોઈએ કારણ કે બંનેની ઉર્જા અલગ અલગ હોય છે અને તેનાથી પૂજાની શક્તિ પ્રભાવિત થઈ શકે છે બીજી વાત મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘીનો દીવો હંમેશા ડાબી તરફ અને તેલનો દીવો હંમેશા જમણી તરફ રાખવો આવું કરવાથી પૂજા સ્થળમાં ઉર્જાનું સંતુલન જળવાઈ રહે છે અને ઘરમાં સકારાત્મક પ્રભાવ પડે છે તેલ અને ઘી બંને દીવાઓનું સંયોજન ખૂબ જ શુભ હોય છે પરંતુ યોગ્ય દિશામાં તેનું સ્થાન નક્કી કરવું જરૂરી છે પ્રિય મિત્રો ત્રીજી વાત જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દીવાને ક્યારે પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ પશ્ચિમ દિશાને નકારાત્મક ઉર્જાની દિશામાં માનવામાં આવે છે અને દીવાને આ દિશામાં રાખવાથી પૂજાનો પ્રભાવ ઓછો થઈ શકે છે દીવાને ઉત્તર અથવા તો પૂર્વ દિશામાં રાખવો સૌથી સારો હોય છે આ દિશા પૂજામાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને તમારી પૂજાને ફળદાયી બનાવે છે ચોથી વાત દીવો પ્રગટાવતી વખતે હંમેશા ધ્યાન રાખો કે તેની વાટનો મુખ પૂર્વ અથવા તો ઉત્તર દિશા તરફ હોય આ દિશા સકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને તેનાથી તમારી પૂજામાં વધેલી શક્તિ અને પ્રભાવનો અનુભવ થઈ શકે છે સાથે જ મિત્રો પૂજામાં ઘીનો દીવામાં રૂની વાટ અને તેલના દીવામાં લાલ વાટનો ઉપયોગ કરો આ પરંપરા અને બંનેમાં શુભ માનવામાં આવે છે રૂની વાટથી દીવાનો પ્રકાશ સાફ અને સ્થિર હોય છે જ્યારે લાલ મોલીવાળી વાટની વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે પાંચમી વાત નવરાત્રીમાં ખાસ ધ્યાન રાખો કે મા દુર્ગા અને મા લક્ષ્મીની સામે ગોળ વાટનો દીવો ન પ્રગટાવવો જોઈએ તેનાથી પૂજામાં કોઈ નકારાત્મક પ્રભાવ ઉત્પન્ન થઈ શકે છે નવરાત્રી અને વિશેષ પ્રસંગો પર દીવાનો આકાર અને વાટનો પ્રકાર ધ્યાનથી રાખો જેથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય સાથે જ મિત્રો ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તરત જ તેલનો દીવો ન પ્રગટાવવો જોઈએ બંને દીવાઓના પ્રગટાવવાની વચ્ચે થોડો સમયનો અંતર હોવો જોઈએ જેથી વાતાવરણમાં શુદ્ધતા અને સંતુલન બની રહે અને ધ્યાનમાં રાખીને દીવાનો યોગ્ય સમય અને રીત અપનાવો છઠ્ઠી વાત મિત્રો દીવાને તે સમયે પ્રગટાવવો જોઈએ જ્યારે ભગવાન જાગી રહ્યા હોય જેમ કે સવારે અને સાંજને સમયે સવારે પૂજા કરતી વખતે દીવો પ્રગટાવો અને પછી સંધ્યા આરતી માટે દીવો પ્રગટાવો આ સમયે વિશેષ રૂપે પૂજા અને ધ્યાન માટે સર્વોત્તમ હોય છે અને આ સમયે દીવો પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે સાતમી વાત મિત્રો દીવો પ્રગટાવવાનું ફક્ત ધાર્મિક મહત્વ જ નથી પરંતુ તે વાસ્તુશાસ્ત્ર અને પણ મહત્વપૂર્ણ કરે છે અને ઘરના સાત ચક્રને સંતુલિત કરે છે તે નકારાત્મકતાને દૂર કરે છે અને વાતાવરણને શુદ્ધ કરે છે દીવાની રોશનીથી ફક્ત ઘરની ઉર્જા જ નથી બદલાતી પરંતુ માનસિક શાંતિ પણ મળે છે એટલા માટે ધ્યાન રાખો કે પૂજામાં દીવો પ્રગટાવતી વખતે ઉપર જણાવેલા બધા જ નિયમોનું પાલન કરો તેનાથી તમારી પૂજા અને જીવનમાં ભગવાનની કૃપા હંમેશા બની રહે છે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ નિરંતર થતો રહે છે પ્રિય મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવજો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તમે માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો જો જલ્દીથી વિડિયોને લાઇક કરીને તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને આજની આ માહિતી તમને કેવી લાગી તે જરૂર લખો મિત્રો આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો વિડિયોનો ઉદ્દેશ્ય ફક્ત તમને સારી સલાહ આપવાનો છે આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ જય મહાલક્ષ્મી ધન્યવાદ